આજે આપણે મોઢામાં મૂકતા જ પીગળી જાય તેવા પરફેક્ટ માપ સાથે અને સૌથી સરળ રીતે અડદિયા પાકની રેસિપી બનાવશું. આમ તો અડદિયા પાક ખાંડની ચાસણી કરીને બનાવાતો હોય, પણ એ જ વસ્તુ આપણે ગોળનો વપરાશ કરીને બનાવશું, જેથી કરી તે વધુ પોષક તત્વોથી ભરપૂર બને. તો આમ ખાંડની ચાસણી લેવાની ઝંઝટ વગર સુપર સોફ્ટ અને healthy એવા અડદિયા પાક બનાવવાની શરૂઆત કરીએ. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું. જો તમને મારી recipes ના video ગમતા હોય તો લાઈક, શેર અને મારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો. તો સૌથી પહેલાં તો અડદિયા પાક બનાવવા માટેનું માપ જોઈ લઈએ. તો 250 ગ્રામ જેટલો અડદનો કરકરો લોટ અને જો કપના માપથી કહું તો તે 1.5 કપ જેટલો છે અને 1.5 કપ જેટલું, અને જો વજનથી જોઈએ ને તો 250 ગ્રામ જેટલું ઘી લઈ લીધું છે, તેમજ 250 ગ્રામ જેટલો ગોળ લઈ લીધો છે. અને જો તમને કપના માપથી કહું તો 1 કપથી થોડો ઉપર એટલે કે અબાઉટ 1.25 કપ જેટલો છે. તો છે ને અહીંયા એકદમ સહેલું માપ, ત્રણેય વસ્તુ એક સરખા ભાગની જ લેવાની છે. અડદિયાના લોટને આપણે ધાબો દેવાનો છે. તો કડાઈમાં 2 ચમચી જેટલું ઘી અને 2 ચમચી જેટલું દૂધ ઉમેરીશ. આ બેઉ વસ્તુને આપણે બહુ વધારે ગરમ નથી કરવાની, બસ થોડી નવશેકી થાય એટલી જ. તો હવે આ દૂધ અને ઘીના મિશ્રણને અડદના લોટમાં એડ કરી દેશું. આ મિશ્રણ લોટ મોણવાળો થાય એટલું જ ઉમેરવાનું, કેમ કે જો થોડું વધારે મિશ્રણ ઉમેરાઈ જાય તો લોટ ઢીલો થઈ જાય અને જો થોડું ઓછું હશે તો લોટ કોરો જ લાગશે. તો મિશ્રણ ઉમેરતા આ બે વાતનું ધ્યાન રાખવું. આ પ્રોસેસ કરવાથી અડદિયો એકદમ દાણેદાર એવો બનશે, તો તેને બિલકુલ સ્કીપ નહીં કરતા. ઘી અને દૂધનું મિશ્રણ એકદમ સારી રીતે મિક્સ થઈ ગયું છે લોટમાં. તો થોડું આવી રીતે પ્રેસ કરી 15 મિનિટ માટે સાઈડ પર મૂકી રાખશું. તો નેક્સ્ટ આપણે ગુંદરને તળવાનો છે. તો કડાઈમાં થોડું ઘી ઉમેરશું. તો અહીંયા તો મેં ગુંદર 20 ગ્રામ જેટલો લીધો છે. ગુંદરનું માપ તો જેવું આપણા ઘરમાં ખવાતું હોય અડદિયામાં એ પ્રમાણે એડ કરી શકાય. તો થોડો થોડો એડ કરતા જઈ બધો જ ગુંદ તળી લેશું. ગુંદને તળતી વખતે ખાસ ધ્યાન રાખવાનું કે ગેસની ફ્લેમ મીડિયમ ટુ લો જ રાખવાની, કેમ કે જો બહુ હાઈ ગેસની ફ્લેમ હશે તો ઉપરથી તો ગુંદ તળાઈ જશે પણ અંદરથી કાચો લાગશે. તો ગુંદર આપણો અહીંયા એકદમ સરસ તળાઈ ગયો છે, તો તેને કાઢી લેશું. તો નેક્સ્ટ એ જ ઘીમાં આપણે ડ્રાયફ્રૂટ્સને પણ સાતળી લેશું. અહીંયા તો હું અડદિયામાં આવી રીતે કટકા એડ કરું છું, પણ જો તમારે અધકચરો પાવડર એડ કરવો હોય તો લોટ જેવો શેકાઈ જાય ને એટલે એ પાવડર આપણે લોટમાં જ ઉમેરી દેવાનો. તો લોટ ગરમ હોવાના લીધે એ ડ્રાયફ્રૂટ્સનો પાવડર એમાં જ શેકાઈ જશે, એટલે કે આપણે તેને અલગથી સાતળવાની જરૂર નહીં પડે. તો હવે અહીંયા ડ્રાયફ્રૂટ્સ પણ એકદમ સરસ શેકાઈ ગયા છે, તો તેને આપણે કાઢી લેશું. તેમજ તળાયેલા ગુંદને થોડો ક્રશ કરી લઈશ, પણ જો તમને અડદિયામાં આખો ગુંદ ભાવતો હોય તો એમ પણ ઉમેરી શકાય.
હવે આપણે લોટને જોઈ લઈએ તો લોટમાં બહુ બધી કણીઓ છે, તો તેને એકસરખી કરવા માટે અહીંયા મેં ચોખા ચાળવાનો ચાળણો લઈ લીધો છે. તો બધો જ લોટ તેમાં ઉમેરી દેશું. કણીઓવાળો લોટ છે તો એને ચડાવતા તો થોડી વાર તો લાગશે. તો આવી રીતે હાથથી પ્રેસ કરતા જઈને બધો જ લોટ ચાળી લેશું. તો ચડાઈ ગયા પછી અહીંયા તમે જોઈ શકો છો કે કેટલા કરકરા ટેક્સચર સાથે લોટ તૈયાર થયો છે. હવે જો આવો લોટ હોય ને તો જ અડદિયો એકદમ દાણેદાર એવો બને. તો હવે આ લોટને આપણે શેકવાનો છે. તો કડાઈમાં જેટલું ઘી વધ્યું છે ને એ બધું જ ઘી ઉમેરી દેશું અને પછી તેમાં ધાબો દીધેલો જે લોટ છે તે એડ કરી દેશું. લોટને આપણે એકદમ સારી રીતે શેકવાનો છે, તો ગેસની ફ્લેમ ધીમી જ રાખવાની. લોટ અહીંયા એકદમ સરસ ઘી જોડે મિક્સ થઈ ગયો છે. તો આ સમયે તમને થોડું ઘીનું પ્રમાણ ઓછું લાગશે, પણ જેમ જેમ લોટ શેકાતો જશે ને એમ એમ ઘી છૂટું પડવા લાગશે. અડદિયાના લોટને શેકાતા થોડી વાર તો લાગશે જ, એટલે કે લોટ એકદમ સરસ શેકાયેલો હોય તો જ તે ખાવાની મજા આવે. કેમ કે જો થોડો પણ લોટ કાચો રહી ગયો ને તો એ અડદિયો ખાતી વખતે એ કાચા લોટની સ્મેલ આવશે. તો અહીંયા જોઈ શકો છો કે ધીરે ધીરે મિક્સર આપણું ફ્રોથી થતું જાય છે, એટલે કે લોટ શેકાતા જતાં બબલ્સ થવા લાગ્યા છે અને થોડું થોડું ઘી પણ છૂટું પડ્યું છે. આમ લોટ શેકાતા જતાં તેનો થોડો કલર ચેન્જ થયો છે અને લોટની પણ એકદમ સરસ કણીઓ દેખાઈ રહી છે. પણ અડદિયાને એકદમ સોફ્ટ કરવા હોય અને માવો નાખ્યા વગર પણ માવા જેવું ટેક્સચર આપવું હોય તો એટલા માટે આવી રીતે લોટ થોડો શેકાઈ જાય ને પછી ચારેક ચમચી જેટલું નવશેકું દૂધ ઉમેરશું. તો આવી રીતે દૂધ ઉમેરવાથી અડદિયો એકદમ સોફ્ટ એવો બનશે. હવે જેવું દૂધ ઉમેરશું ને તો ઘી છૂટું નહીં પડે, એટલે હજુ પણ આપણે થોડી વાર માટે લોટને શેકતા જવાનો છે. અહીંયા એવો વિચાર આવે કે દૂધ નાખ્યું છે તો શું આ અડદિયા પાક લાંબો સમય સુધી સારો રહેશે? તો હા, બિલકુલ, કેમ કે જ્યાં સુધી ઘી છૂટું નહીં પડે ને ત્યાં સુધી આપણે લોટને શેકવાનો છે. તો હવે તમે જોઈ શકો છો કે ધીરે ધીરે ઘીનો ભાગ છૂટો પડવા લાગ્યો છે. તેમજ આપણે લોટને જોઈએ ને તો એ પણ એકદમ સરસ એવો શેકાઈ ગયો છે, એટલે કે લોટ એકદમ સરસ ગોલ્ડન બ્રાઉન અને સાથે તેમાં રહેલી કણીઓ પણ ગુલાબી જેવી થઈ ગઈ છે. તો બસ આ રીતે થઈ જાય ને એટલે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની અને તમે અહીંયા જોઈ શકો છો કે એકદમ સરસ એવું ઘી છૂટું પડી ગયું છે. તો કઢાઈને ગેસ ઉપરથી નીચે લઈ લેશું અને તેમાં ક્રશ કરેલા ગુંદને એડ કરી દેશું, સાથે સાતડેલા ડ્રાયફ્રૂટ્સ તેમજ 2 ચમચી જેટલો અડદિયાનો મસાલો ઉમેરીશ. આમ તો આ મસાલો કરિયાણા સ્ટોર પર ઇઝીલી અવેલેબલ છે, પણ તેની જગ્યાએ સૂંઠ ગંઠોડા અને થોડો એવો જાયફળનો પાવડર પણ ઉમેરી શકો છો. હવે અહીંયા જો તમારે શેકેલું ટોપરું એડ કરવું હોય તો એ પણ કરી શકાય.
તેમજ લાસ્ટમાં આપણે ગોળ ઉમેરવાનો છે, તો ખાસ ધ્યાન રાખવાનું કે ગોળને આપણે બિલકુલ ગરમ નથી કરવાનો. જો ગરમ કરીને ઉમેરશું ને તો અડદિયા આપણા કઠણ થઈ જશે અને લોટ ગરમ છે તો ગોળ એકદમ સરળતાથી ભળી જશે. હવે અહીંયા તો મેં દેશી ગોળ વાપર્યો છે તો એ એકદમ ઢીલો છે, પણ જો તમે સફેદ ગોળ વાપરતા હોય તો છોલીને જ ઉમેરવો, જેથી કરી ગોળ એકદમ સરળતાથી લોટમાં ભળી જાય. બધું જ એકદમ સારી રીતે મિક્સ થઈ ગયું છે, તો વધારે વાર સુધી કડાઈમાં ન રાખતા તેને આપણે એક અલગ ડીશમાં લઈ લેશું. હવે જો પાક બનાવવો હોય ને તો ગરમ છે ત્યારે જ ડીશમાં સારી રીતે સ્પ્રેડ કરી દેવાનું. બાકી આ રીતનું થોડું હાથ અડે એવું ઠરે એટલે આપણે જેવો તેનો શેપ આપવો હોય એ પ્રમાણે કરી શકીએ. તો આ રીતે પ્રોપર અડદિયાનો શેપ અને સાથે સાથે મેં આવી રીતે થોડી લાડુડી પણ વાળી લીધી છે. તો અહીંયા હું તમને અડદિયાને કટ કરીને બતાવું તો તમે જોઈ શકો છો કે કેટલા સોફ્ટ અને દાણેદાર એવા બન્યા છે. હવે જે લોકો ખાંડવાળા અડદિયા ખાતા હોય તો સ્વાભાવિક છે કે ગોળનો ટેસ્ટ તમને અલગ તો લાગશે જ, પણ આ એકદમ healthy એવી રેસિપી છે તો તમે જરૂરથી ટ્રાય કરજો. આ રેસિપીનો video કેવો લાગ્યો એ મને કમેન્ટમાં જરૂરથી જણાવજો અને વિડીયોને લાઇક તેમજ શેર કરજો. ખૂબ ખૂબ આભાર.